અરે તમારે બધા જોડે બહુ જ મજા આવી અને બહુ જ આનંદ આવ્યો. અને હવે આના પછીનો દિવસ શૂટિંગ નો ક્યારે રહેશે એની વાટ રહેશે મને કે હબ ગોઠવે શૂટિંગ તો સારું, જલ્દી જાય.
અને આપણે દર એમ કે નવા એપિસોડ સાથે નવા ધમાકા સાથે આવવાનું છે.
હા.
So hey guys, welcome back to my YouTube channel. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત શોર્ટ ફિલ્મના વ્લોગ વિડીયોમાં. તો ભાઈ જો ભાઈ અત્યારે વાગી ગયા છે પોણા છ થઈ ગયા છે ને પાંચ ને પિસ્તાલીસ, એટલે કે ભાઈ સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ સુપરની અંદર. ને ભાઈ અમારા ગામની શેરીમાં જો ભાઈ ઊભા છે, ગાડી વાટે ઊભા છે. તો અંધારામાં તમને એમ બધાને થતું હશે ક્યાં જતા હશે, પણ અમે જઈએ છીએ જાનભાઈ માની દેરડી, અમારું શૂટિંગ છે. તો ઠેલા બેલા બધું રેડી થઈ ગયું છે અને આ તો ભાઈ બે ગઈ છે, ઠેલો પેકઅપ થઈ ગયો છે. તો હવે ભાઈ ફોર વ્હીલ આવે, હવે ભાઈ ફોર વ્હીલમાં જવાને શૂટિંગમાં, તો ફોર વ્હીલ આવે એટલે આપણે જઈએ. તો ત્યાં સુધી હે ને બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. બાકી હાલો ફોર વ્હીલ આવે ને પછી આપણે બેસી સીધા દેવડી વયા જઈએ, કેમ કે શૂટિંગનું કામ છે એટલે વહેલું જવાનું છે. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો આપણે અત્યારે સવાર સવારમાં છ વાગે ભાઈ અહીંયા જો ચંદનબેનની એની વાટી બેસી ગયા છે, એ આવે એટલે આપણે નીકળવાનું છે.
અને સૌથી પહેલા તો
તો તમને લોકોને એમ થતું છે કે અમે ક્યાં જવાના છીએ? તો ભાઈ અમે જઈએ છીએ દેડી, એટલે કે જાનબાઈ માની દેડી કે ના, અમે જઈએ છીએ ચતુરભાઈને એના ઘરે, કેમ કે આજનું શૂટિંગ છે એ નાચ છે. અને અમે શેનું શૂટિંગ કરવાના છીએ એ તમારે લોકોને જોવું હોય તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અને હા, તમે એ પણ કહી દઉં કે અમારી સાથે એક સેલિબ્રિટી આવવાની છે ભાઈ, તો એ કોણ છે એ તમારે જાણવું હોય અને જોવું હોય તો શેક અમારો વિડીયો છે એ પૂરેપૂરો જોજો, તો તમને લોકોને ખબર પડી જશે. બાકી થંબનેલ જોશો એટલે તમને લોકોને ખબર પડી જ જશે કે એ કોણ છે. તો તમે બધા ક્યાંય જાતા નહીં, અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હાલો હમણાં થોડીક વાર પછી પાછા મળીએ.
તો ભાઈ જો ભાઈ ગાડી આવી ગઈ છે ને ગાડીમાં બેહીને ભાઈ હાલતા થઈ ગયા છે શૂટિંગમાં જવા. તો હાલો હવે સીધા હે ને દેવડી જઈએ. અંધારામાં કઈ તમને સિનેમેટિક બતાવવા નથી, તો ડાયરેક્ટ દેવડી જઈને જ મળશું. તો ભાઈ પહોંચી ગયા છે ભાઈ દેવડી, અમારા ભાઈના ઘરે, ચતુરભાઈના ઘરે. બધા ક્રિએટરો, એક્ટરો નાના મોટા બધા આવી ગયા છે. લેડીઝ લોકો.
બસ બસ જેવું થાય.
ડોશી ડોશી હજી નથી આવ્યા. ડોશી ક્યાં ગયા છે?
પણ એમ નહીં, ગઈ વખતે આપણે મળ્યા તઈ તો હું ઉપર વહી ગયો તો ને, તો આજ ક્યાંથી આવ્યો?
ડોશી ક્યાં ગયા છે? આ ઉપરથી પાછા ટૂંકા.
Welcome back to અમારા ધર્મેશભાઈની ચેનલની અંદર આજે ફરીથી પાછા આપણે હસી મજાક કરવા પાછા બધાએ ભેગા થઈ ગયા છીએ. અને આજે અમારા શોર્ટ ફિલ્મની અંદર મહેમાન નવાજી કરવા માટે ચીફ ગેસ્ટ તરીકે કામ કરવા માટે આવવાના છે અમિતભાઈ અને રિંકલબેન, બરાબર? હા, જે ઐશ્વર્યાના પ્રખ્યાત જે સેલિબ્રિટી છે, રામ રામ ને સીતારામ વાળા જે એ તરીકે પણ બધા ઓળખે છે, એ આજે અમારા આંગણે આવવાના છે, અમારા શોર્ટ ફિલ્મની અંદર આવવાના છે, કામ કરવાના છે. એવું બધું તમને વિગતવાર દર્શાવીશું, એ લોકો સાથે મુલાકાત કરાવીશું. ત્યારબાદ કોકનો વારો આવજો બોલવાનો.
ત્યારબાદ તમને બતાવીશું શૂટિંગ કેવું છે અમારું અને હસી મજાક કેમ કરી છે. તો કન્ટિન્યુ ધર્મેશભાઈની ચેનલમાં બન્યા રહેજો.
મોઢું દાંત કાઢો ને.
તમારે શું કહેવાનું થાય? તમારે ટપાલી શું કહેવાનું થાય?
ટપાલી
ટપાલીનો આજે રોલ નથી, નેક્સ્ટ ફિલ્મમાં કદાચ હોય તો.
વન્સ મોર ટપાલી નો તમારો ડાયલોગ આજે આપણે રિલીઝ કરી દઈએ.
ડાયલોગ.
ટપાલ ટપાલ, હવે ભાઈ તમારી ટપાલ છે.
વાહ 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 વાહ,
વાહ ભાઈ વાહ,
ક્યાં બાત હે.
તમારો ડાયલોગ એક કહી ગયો તો.
હા હા, બહુ સાજા अच्छी ખબર હે.
ભાઈ ઈ ક્યાં તમારો છે? પણ ઈ ઈ ક્યાં તમારો છે?
એમ નહીં, મારો ડાયલોગ મારો ડાયલોગ અડધે થોડો કઈ બોલાય. બતાવો ક્યાં ખબર હે, એટલો થોડો કઈ બોલાય.
પણ તમારો ગમે એક બોલો.
હા એમ
વગાડનો બોલો.
હા,
કઈ દિનો સે સોચ રહા થા.
કઈ દિનો સે ચોતરા હતા.
હરખું.
શોર્ટ ફિલ્મ માં આવું જ આવ્યું છું, સોચ રહા થા એવું જ આવ્યું છે.
આમાં સ ને ચ ને છ ને એની બધી વધારે મિસ્ટેક થાય.
કઈ વાંધો નહીં, એવું બધું હાલ્યા રાખે છે. આપણે શરૂઆત છે, જે આગળ ઘણા ફિલ્મ બનાવવાના બાકી છે.
Once more can your please dialogue.
હા હા, કઈ દિનો સે ચોતરા હતા.
એમ નહીં, હરખું હરખું. હા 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 એમ.
હા હા હા, કઈ દિનો સે ચોતરા હતા. તો ચાલો મિત્રો, આપણે શૂટિંગની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો રસોડા વિભાગ છે, રાંધણ શર્ટની તૈયારી થાય છે બધી. તો આ બાંધે પૂરીઓનો લોટ. જો તો લોટ તો તમે ક્યારે જોયો નહીં હોય. આ લોટ તો તમે જોયો નહીં હોય ક્યારે. તો આને લોટ કહેવાય, પૂરીનો લોટ.
અંદર કંઈક નાખ્યું થોડું થોડું.
કાંઈ વાંધો નહીં, અંદર કાંઈક નાખ્યું પણ દેખાતું નથી હવે.
તો જો મિત્રો, અડધા સીન છે એ ઘરે જે લેવાના હતા એ લેવાઈ ગયા છે. ફોન કઈ નવરો નતો એટલે કઈ વારો નતો આવ્યો. અને અત્યારે હવે જવાનું છે ભાઈ, આપણે તળાવે જવાનું છે, કેમ કે તળાવના સીન છે તો આપણે બધાને જવાનું છે. અડધા આગળ વહી ગયા છે.
આ બાવને બાય બાય કહી દે.
અને જો ભાઈ, આપણે ડ્રાઈવર છે એ વાટે છે. જો અમારા ચંદનબેન ભાઈ,
અમારા બાવને લઈને જવાના છે જંગલમાં.
આ બાવને લઈ જવાના જંગલમાં, જંગલમાં ફરવા. તો તમે બાવ જોઈ લેજો.
હા, તો ફરવા માટે જવાનું છે. હા, જોઈ લીજો ભાઈ.
બાય બાય.
તો ભાઈ જોઈને કઈ રીતનું છે ભાઈ, આપણે ત્યાં જઈને પણ ઉતારશું. અમિતભાઈ અને રિંકલબેન એ બે પણ આવ્યા છે આપણે યારે શૂટિંગમાં કામ કરવા માટે, ને બાકી છે મસ્ત તૈયાર થશે તો હમણાં એ આવે પછી આપણે બતાવી અને આપણે રીલ્સ પણ શૂટ કરવાની છે, કેમ કે એને સારા તૈયાર થયા છે તો એક રીલ્સ શૂટ કરી વાળી અને નાકણાનું લોકેશન પણ બહુ મસ્ત છે. તો હાલો ના જઈને મળશું.
મસર કવડે,
ચંદનબેન જો ભાઈ મસર મારવાનું કહી દીધું ચાલુ.
મસર નકરા આવે છે ને અમારા ઢીંગાને કવડી ગયા હોય ને તો બિચારાને ઢીમસા થઈ જાય. મોઢું નહીં દેખાડું પણ જોવો ખાલી એવડો છે ઢીંગો. આ બે હાથ બાય બાય કરી રહ્યો છે કે આવા કરે છે, જો તોય જોવે છે.
હા જો તો હાલો ભાઈ ક્યાંય જતા ને કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેજો. તો જો તમને અહીંથી દેખાતું જ હશે, બહુ હરખું નહીં દેખાતું, પણ જો એ ખાટલે તૈયાર થઈને બેસી જશે ને આપણે જો આ હામાં જે ભાઈ દેખાય છે એ નીલાભાઈ છે, તો જોઈએ હાલ્યા આવે છે જો. હાલો તો એ આવે પછી આપણે બતાવી કેવા તૈયાર થયા છીએ. તો હાલો જો ભાઈ એ બે ભાઈઓની એન્ટ્રી થાય છે તો આપણે જોઈ લેવી કેવા તૈયાર થયા છે. વાહ વાહ, આપણે એને પૂછવી હું બન્યા છો બે,
અમને નથી ખબર.
રૂખવાડા.
એવું છે નથી ખબર તોય હું બે તૈયાર થઈ ગયા છો ખબર નથી.
ખૂટિયાની જગ્યાએ અમારો રોલ નાખ્યો છે એવું કઈક છે, અમારે બાંધવાનું.
અમારે અમારે બેને બાજવાનું છે શીતળામાને પરસો દેવાનો તમને.
મતલબ બે ભાઈઓનો રોલ છે એમ.
હા, શીતળામાં પરસો દે અમને.
જો ભાઈ આપણે શીતળા માસી આવી ગયા છીએ, આપણે બેન શીતળામાં બેન છે, આપણે જો જાહલ બેન. હાલો હાલો
ચલો બેઠ જાઓ,
હાલો, એકો આઠમાં, એકો આઠમાં.
હાલો, તો હવે જઈ ના જઈને મળવી.
ચલો બેઠ જાઓ.
તો જો મિત્રો અત્યારે ફાઇનલી આપણું શૂટિંગ છે એ પૂરું થઈ ગયું છે ને જો ભાઈ આપણે ચતુર્ભાઈ બધા ભાઈ એના લુકમાં છે બધા હવાના. જો ભાઈ આ બધા છે આપણે અમિતભાઈ ની છે, એ પાણી પીવા માટે ગયા છે તો એ પાણી પી લે.
હવે આપણે બે ફેન રીલ બનાવવાની છે.
અને અહીંયા જ આપણું શૂટિંગ છે એ પૂરું થઈ ગયું છે ભાઈ, વહેલું શૂટિંગ પૂરું થઈ ગયું છે ને એક રીલ્સ બનાવવાની છે તો એ રીલ્સ પણ શૂટ કરી વાળવી અને પછી આપણે મળશું.
ફોટા પાડવાના પાડો ને, કોના કોના પાડો?
તો હાલો આ બાજુ આપણે બધાને પૂછ્યું કે ભાઈ કેવો અનુભવ છો. પેલા તો આપણે રિંકલબેન એને પૂછ્યું કે એને કેવી મજા આવી પહેલી વખત હતા, તો આપણે એને પછી જઈએ. તો આ રિંકલબેન તમને શૂટિંગમાં કેવી મજા આવી પહેલી વખત હતું, આમ કેવું ફીલ થયું?
મને આમ તો છે ને બહુ જ આનંદ આવ્યો, કેમ કે નવા નવા લોકેશન ઉપર જવાનું ને હરવા ફરવાનો થોડોક શોખ છે ને, એટલે મજા આવે.
હરવા ફરવાનું આ એટલે એમ નહીં, આમ શૂટિંગમાં તમને અમાર જોડે મજા આવી કે નહીં એમ?
અરે તમારે બધા જોડે બહુ જ મજા આવી ને બહુ જ આનંદ આવ્યો. અને હવે આના પછીનો દિવસ શૂટિંગ નો ક્યારે રહેશે એની વાટ રહેશે મને કે હબ ગોઠવે શૂટિંગ તો સારું જલ્દી જાય એમ.
અને આપણે દર કલે એમ કહેવાય કે નવા એપિસોડ સાથે નવા ધમાકા સાથે આવવાનું છે.
હા.
વાહ વાહ સરસ. તો હાલો હવે પછી પાછા મળીશું.
બોલો શીતળામાની.
જય.
તો ભાઈ શૂટિંગ બધું કમ્પ્લીટ કરી દીધું છે અને હું અને મારો બધા અમે બધા છે ને થઈ ગયા છે હાલતા. હવે ક્યાં જવાનું? ઓન તમે ઘરે ને આનું આરસીએમ નું શરબત પીવાનું છે. કેવું આવે છે, બહુ વખાણ કરે સેવું છે.
આ બેન પણ શૂટિંગમાં આવ્યા હતા.
અને અમારા શું કહેવાય જાહુ પણ એમ શૂટિંગમાં આવી છે.
જાહલ બેન આવ્યા હતા શૂટિંગ.
હા, અને બાકી આપણે મફતની ફોરેલમાં છે ને જો હાલવા મળ્યા હો, ઉડે તો જા.
હા, મફતની ફોર વ્હીલ.
બાકી જો આ બધું ઘરેણા બરેણા બધું મફતનું જ છે, આપણું કાંઈ છે નહીં.
ઓરિજિનલ છે, ઓરિજિનલ છે, ઓરિજિનલ.
હવે ધ્યાન રાખવું પડશે કોઈ લઈ ન જાય. બાકી હાલો હવે આરસીએમ નું શરબત પીવી તમને બતાવીને, બાકી આ પછી આગળનું હેન્ડલ કરશે, કેમ કે આપણો વ્લોગ નથી, અમારો મોટભાઈ નો છે, એટલે કે ધમભાઈ નો વ્લોગ છે.
બરાબર છે.
તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો. રેડી ને?
Done done.
પણ સોને યુસો અને ગઢ ગિરનાર વાદળથી વાતું કરે નો નાયો ધામો રે
હા માડી, હા.
દેહો દેહો.
બધા સાંભળવા બેઠા છે.
પણ જોગણી અને મળી જપીએ તારા જાપ, એ પણ અખંડ અખંડ માડી તારા દીવડા બળે, હે માતું પરગટ આપોયા.
તમને
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાઉં રે, આ ભમી ગઈ છે મતી મારી રે કાનુડાને જોયો.
વાહ વાહ.
ઓહો,
હા કાનુડો, કાનુડો.
પછી છે ને કાનુડો આવડો આ છે, રાધા છે.
હા
પછી હું કે ખબર છે, કાનુડો આ રાધા.
કોણ?
પછી એમ કે તારો ચૂડલ હું પહેરી ભલે થાતું જગવેરી, જશોદાના લાલ લેરી રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનુડાને જોયો.
હમ હમ
હવે આ રાધા એનું કઈ આવે?
રાધાએ કીધું કે હું તારો ચૂડલો પહેરીશ, ભલે તમ તારા જગ વેરી થાતું, પણ ઈ કરી બતાવ્યું. જોરદાર તાળીઓ થઈ જાય.
વાહ વાહ.
આ રાધા કેમ એમ કરે છે? તમારી રાધા.
તો હાલો હવે આપણે ઘરે જવાનું છે. ઘરે જવા માટે નીકળી ગયા છે. જો ભાઈ થેલા ને બેલા લઈ લીધી છે ને જો ભાઈ આપણને ચતુરભાઈ ની બધા આવી ગયા છે કેવા માટે.
હલો
સારું, બધાય આવજો.
ચાલો ચતુરભાઈ કેદી આવશો હવે?
નેક્સ્ટ લોકેશન મારા ખ્યાલ
ગાય આવી.
ગાય નહોતી, સંજયભાઈ ની બાઈ હતી.
એક નંબર ડાયલોગ કહી દેજો, પણ વેચ થઈ ગયો.
હસવાણા નો હસવાણા માફ કરજો, અને નેક્સ્ટ ટાઈમ હવે ટાઈમ લઈને આવજો, રાત રોકાય. તમારો રોટલો ખાવાનો બાકી રહી ગયો કા? રોટલો બાકી છે.
તમારે બાકી રહી ગયો, તમે આવજો.
અમારે આમાં ન હોય રોટલા.
આપણે હાલે હાલે એવું કઈ ન હોય. હાલો આવજો હો.
સીતારામ
જા ટાટા, આવજો હો.
કાકીને
એન પાસે થાય રે રમી કર.
તો હાલો આપણે ઘરે જઈએ, ઘરે જઈને પાછા મળશું.
તો ગાઈઝ અત્યારે શૂટિંગ પૂરું થઈ ગયું અને બધા જો આડાવડા વ્લોગ જ ઉતારે છે.
હું નથી ઉતારતો હોય.
આવું જ ચાલુ
જવું છે.
આવું છે.
ક્યાં ક્યાં ઉતારી? મારો નથી ઉતાર્યું.
હાલો હવે અમે વ્યા જવી, બરાબર?
ચાલ ટાટા.
પછી બાકી ફોનમાં વાત કરશું.
ના ના નથી જવાનું.
આવું બધું રમવાનું આવે, બેટિંગ ના આવે, ડોસ્યું રમતી હોય.
હાલો હાલો, હા તમે આવો હવે એ બાજુ. હાલો, ફોર વ્હીલ માં બે જવી છે. એન્ટ્રી થઈ ગઈ છે, તમારે આવવાનું જ મળી.
આમાં કરાય છે,
તો ભાઈ હાલો, માડી આવે છે, માડીને ઘર સુપર સુપર.
ઘર કે છોડ કે જાઓ. मैं जा रही हूँ.
मैं जा
ચાલો હવે ડાયરેક્ટ ઘરે જઈને વાત.
અંસામાં એમ કે મેં જા રહી હું.
ઓ ભાઈ, જો અત્યારે પહોંચી ગયા છે ભાઈ બાબરા. લઈ લીધી છે પાવભાજી. તમારે મંચુરિયન આવવાનું છે ને?
મંચુરિયન વાટે છે, તમે બધે ખાઈ લેશો ને તો મારે આવ્યું નથી, વાટે છે, ભૂખ લાગી છે બહુ. અને આ તો જો કેટલા દુખાય
પેલા ખાઈ લેવાનું કા? તો ભાઈ અમે ભાઈ પાવભાજી ખાઈ લીધી, મંચુરિયન માટે ખાઈ અડધું ખાઈ લેવી.
આ
ભૂખ લાગી છે ને?
લાગી જ હોય ને હવે તો.
હવે ઘરે જઈને સીધું હોઈ જવાનું. એક્સ્ટ્રા પાવ આવી ગયા. હાલો ભાઈ, પેલા પાવભાજી ખાઈ લેવી.
તો જો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે શૂટિંગમાંથી છેક ઘરે આવી ગયા છે. જો ભાઈ, ઘરે આવીને કંઈક અલગ જ સુકૂન મળે ને. જો આ બેસી ગઈ છે.
થાકી ગયા છે ભાઈ હું, અમિતભાઈ અને સતુરભાઈ તો વધારે થાકી ગયા, કેમ કે ત્રણેય ઉપર અમારે ત્રણેય ઉપર વધારે ફોકસ હતું. હું અને અમિતભાઈ બે કેમેરામેનમાં હતા અને સતુરભાઈ સ્ક્રિપ્ટમાં સમજાવતા હતા. એટલે બીજા બધાને ડાયલોગ ને એવું થાય પણ એ ઓછા આવે, એટલે એને રોલ પૂરો થઈ જાય એટલે એને આરામ થઈ જાય. પણ અમે ત્રણેય લોકો એવા હતા કે અમારે ત્રણેયને ઊભું રહેવું પડે, કેમ કે અમે ઊભા ન રહીએ તો થાકી, અમારે વગર કામ અટકી જાય, એટલે અમારે સતત ઊભું જ રહેવું પડે. એટલે અમે હાવ થાકી જાય. હજી એડિટિંગ કરવાની બાકી છે. અને અમિતભાઈને એને કામ કરવાની અમને બહુ મજા આવી. અમિતભાઈ અને રિંકલબેન હારે તો પહેલી વાર હતા, પણ અમને લાગતો નતો ભાઈ પહેલી વાર આપણે કામ કર્યું હોય એવું. એટલે એની હારે બહુ મજા આવી. સારું, શું કેવું?
સાચી વાત છે. આમ જો આખો દિવસ હારે રહ્યા ને તો ધરાણા નહીં. એ તમે કોના વાત કરતા હતા ત્યારે?
અમે ભાઈ અમે બે ભાઈ વાતો કરતા હતા, હું સતુરભાઈ.
જો
આજનો એક્સપિરિયન્સ કેવો રહ્યો ને એ બાબતે અમારે વાત થાય. શૂટિંગ કમ્પ્લીટ થઈ જાય અથવા તો ગમે એ નવા ટોપિક ઉપર વિચારધારણા કરવાની હોય ને તો પેલા અમે બે રીતે ડિસ્કસ કરી, પછી આગળ ગ્રુપમાં જાણ કરવી કે આ રીતનું કરવી, આ રીતનું કરવી. એટલે શું કે બધાને માહિતી મળે. પેલા અમે બે વાત કરી લઈએ કે આ રીતનું આ રીતનું બેહારવી, પછી ગ્રુપ મેમ્બરને વાત કરી કે આ રીતનું શેડ્યુલ કરવી તો કઈ રીતનું થાય. એટલે અમે બે વાત કરતા હતા અને આજનો એક્સપિરિયન્સ અમે એકબીજાને શેર કરતા હતા, અનુભવ શૂટિંગ ટાઈમનો. બાકીનું આગળનું કન્ટિન્યુ.
તો જોયું ને ભાઈ, એ આખો દિવસ હારે રહ્યા ને તો ધરાણા નતા આટલા. કામ કે ભાઈ સતુરભાઈ બોલે છે જેવો ગમે એને બોલતો નહીં તો સાંભળવું એમ થાય કે એમ કે એનો અવાજ જ એવો છે.
અને ભાઈ બે ભાઈઓ વાત કરતા હતા. અને ખાસ આપણે ભાઈ રિંકલબેન અને અમિતભાઈને ખૂબ ખૂબ આભાર, તમારો દિલથી thank you, તમે આવ્યા, અમને ખૂબ એટલે ખૂબ જ મજા આવી. કેમ કે તમારે એવી મજા આવી કે અમને એમ નથી કે અમને તમારી જોડે પહેલી વખત કામ કર્યું છે કે આપણે બધા પહેલી વખત ભેગા થયા કે પહેલી વખત પહેલી વખત મુલાકાત થઈ, એવું મને તો સહેજેય ન લાગ્યું. કેમ કે અમિતભાઈ છે એની જોડે અને રિંકલબેન જોડે બે જોડે ખૂબ એટલે ખૂબ મજા આવી. અને તમારી હારે અમે તમે અમારી જોડે કામ કરો છો, અમે તમારી જોડે કામ કરીશું, ભાઈ અમે તો બહુ ભાગશાળી કેવી ભાગશાળી કહેવાય કે અમે અમને તમારી હારે કામ કરવાનો મોકો મળ્યો. તો અમિતભાઈ અને રિંકલબેન તમારો બેનો દિલથી આભાર.
અને જો ભાઈ આપણે.
હા, એક વાત તો ખાસ કહી દીધી, કાલે શ્રાવણ મહિનો બેસે છે તો બધાને હાર્દિક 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 શુભકામના અને તમારી બધાની મહાદેવ શ્રી બધી ઈચ્છા પૂરી કરે. અને દશામાના વ્રત પણ આવી ગયા છે તો બધી બહેનોને દશામાના વ્રતની પણ હાર્દિક શુભકામના.
અમારા વીડિયો બનાવવા.
અને અમારે આગળ દશામાનો વિડીયો મૂક્યો જ છે તો તમે એ જોઈ લેજો. એ બધા રે એ પેલા તો મેં વ્રત રહી લીધા છે એટલે તમે જોઈ લેજો કે કઈ રીતના હું વ્રત રહી છું, કઈ રીતનું કર્યું છે, એટલે તમને લોકોને અંદાજ આવી જશે. તો બધાને બધાને જે રીતનું આવે છે એ રીતની હાર્દિક શુભકામના. અને આજનો અમારો વ્લોગ છે તમને લોકોને કેવો લાગ્યો એ જરીક એક કોમેન્ટ કરીને કહી દેજો. બાકી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલા તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ.